હેલો વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ નવ લેસન ટુ પરોપકારી મનુષ્યો વિશે સમજાવીશ. તેના લેખક છે વિદ્યાબેન નીલકંઠ. જન્મ એક છ અઢારસો છોતેર, અવસાન સાત બાર ઓગણીસો અઠ્ઠાવન. વિદ્યાગોરી રમણભાઈ નીલકંઠનો જન્મ અમદાવાદમાં થયો હતો. તેઓએ બીએ સુધીનું શિક્ષણ ગુજરાત કોલેજ અમદાવાદમાંથી પ્રાપ્ત કર્યું હતું. ફોરમ, ગૃહદીપિકા, નારીકુંજ, જ્ઞાનસુધા તેમના લેખ સંગ્રહો છે. પ્રોફેસર ધોંડો કેશવ કર્વે ચરિત્ર તેમને લખેલું છે. હાસ્ય મંદિરમાં તેમના હાસ્ય લેખો છે. સુધાહાસિની, હિન્દુસ્તાનમાં સ્ત્રીઓનું સામાજિક સ્થાન એ તેમના અનુવાદના પુસ્તકો છે. આ હાસ્ય નિબંધમાં પારકાની મુશ્કેલી જોઈને વણ માગી વણ વણ માગી સલાહ, એટલે કે જે જ્યારે સલાહ ન માગી હોય તો પણ સામેથી આપે એને શું કહેવાય? વણમાગી સલાહ. વણમાગી સલાહ આપનારા લોકોને કારણે સર્જાતી તકલીફોનું નર્મ મર્મ ગદ્યમાં નિરૂપણ છે. દર્દીનું અને દરદનું જે થવું હોય તે થાય, પણ પોતે બતાવેલો ઉપાય જ ઉત્તમ છે અને તે કરવાથી રોગ તરત જ ભાગી જશે એવો દાવો અનેક ઓળખીતા વણ ઓળખીતા, વણ ઓળખીતા એટલે જે ઓળખતા ન હોય, લોકો કરતા જ હોય છે. આવા લોકોની સલાહને અનુસરતા સર્જાતી વરવી સ્થિતિનું હાસ્યપૂર્ણ નિરૂપણ આ નિબંધમાં કેન્દ્રમાં છે. આંજણીના નિવારણ માટે અપાયેલી અનેક સલાહોનું રસપ્રદ નિરૂપણ અહીં છે. આ હાસ્ય નિબંધ દ્વારા માનવ સ્વભાવમાં રહેલી શિખામણ આપવાની વૃત્તિનો પરિચય મળે છે. મને એકવાર આંજણી થઈ હતી. બે ત્રણ દિવસ મેં કાંઈ ઈલાજ કર્યો નહીં. એમ જાણ્યું કે મટી જશે, એમાં શું ભારે દરદ છે? પરંતુ આંજણીએ બહુ પીડા કરવા માંડી. પીડા એટલે વધારે જે દુખાવો થાય એને શું કહેવાય? પીડા. એટલે કે અમારા ઘરના દાક્તર પાસે ગયો. દાક્તર એટલે કે ડૉક્ટર. તેમણે કહ્યું, એના પર કાંઈ લગાડવાની જરૂર નથી. પાકે એટલે મારી પાસે આવજો, હું નસ્તરથી ફોડીશ. નસ્તર એટલે વાટકાપ કરવાનું સાધન. એક થઈ છે તેમાં કાંઈ ફિકર નહીં. ફિકર એટલે કે ચિંતા. ફરી થશે તો પીવાની દવા હું લખી આપીશ. બહુ પીડા થાય તો શેક કરજો. હું ઘરે આવ્યો ત્યારે અમારા કુટુંબના એક મિત્ર મને મળવા આવેલા હતા. તેમણે કહ્યું, ભાઈ ક્યાં જઈ આવ્યા? આ આંખે શું થયું છે? મેં ઉત્તર દીધો, આંજણી થઈ છે. એટલે કે લેખક હતા એને આંજણી થઈ હતી અને તેના મિત્ર તેને મળવા આવેલા.
માટે દાક્તર પાસે ગયો હતો, પણ દાક્તર કહે છે કે એને છેડશો નહીં, એની કાંઈ દવા નથી, બીજી થશે તો પીવાની દવા આપીશ. આટલું સાંભળતા અમારા એ મિત્ર ક્રોધે ભરાઈ ગયા. હરામખોરો, દાક્તરોને સરકાર ગાંસડા ભરીને મફતનો પગાર ખવડાવે છે. વળી કહે છે કે એની કાંઈ દવા જ નથી? ત્યારે એના ભણતરમાં શું પૂળો મૂકવાનો? પૂળો મૂકવાનો એટલે બાળવાનું, બાળી નાખવાનું. અને કહે છે બીજી થાય ત્યારે આવજો. બીજીની વાટ જુઓ ને એ ભાઈ સાહેબને ત્યાંથી પીવાની દવા લાવો, એમના ગજવા ભરાય. ગજવા એટલે જે પૈસા રાખવાનું જે ખિસ્સું હોય એને શું કહેવાય? ગજવા. એમાં દવા પીધે શું થાય? તમે પણ ભલા માણસ છો, એક કોડીનું ખર્ચ નથી. એક કોડીનું ખર્ચ એટલે મફત. તુવેરની દાળ ઘસીને ચોપડી દો એટલે નરમ પડી જશે. મેં કહ્યું, દાક્તર દવા આપવાની ના કહે છે ને તમે કહો છો એના ગજવા ભરાય? દવા તો બજારની લાવવાની ને લાવવાની છે. અમારા મિત્ર બોલ્યા, તમે છેક ભોળા છો, એ તો ગાંધી વૈદનું સહિયારું. ગાંધી વૈદનું સહિયારું એટલે કોઈને છેતરવા માટે બે વ્યક્તિનું ભેગા થવું. વિલાયતના દવાવાળાઓ દાક્તરોને પગાર આપે છે, પગાર અને અહીંના વેચનાર કમિશન આપે છે. મેં વધારે તકરાર કરી નહીં. તકરાર એટલે કે ઝઘડો. એટલામાં પોસ્ટમેન ટપાલ લઈને આવેલો હતો અને તે કહે છે કે આ શેઠ ખરું આ શેઠ ખરું કહે છે, દાળ ચોપડજો સાહેબ, પણ જરા ગરમ કરજો. અમારા મિત્ર કહે, અરે જો જો, આ ગરમ ન કરશો, આંજણી ગરમીથી થાય, માટે ઠંડી દવા લગાડજો. મેં કહ્યું, બહુ સારું. નોકર પાસે દાળ ઘસાવી, પહેલે તો પહેલી તો ઠંડી ચોપડી, વળી સાંજે ફરી ઘસાવી ગરમ કરી ચોપડી. બીજા દહાડે બજારમાં કાંઈ લેવા હું ગયો તો દુકાનદાર કહે, સાહેબ, આપને આંજણી થઈ છે તો જવ, જવ એટલે કે એક જાતનું અનાજ છે, જવ ઘસીને કાં ચોપડતા નથી? મફતની દવા છે, પણ જવ ઊભો ઘસવાનું ધ્યાનમાં રાખજો. વિદ્યાર્થી મિત્રો, ભાગ બીજ હવે આગળનું હું ભાગ બેમાં સમજાવીશ. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.